ડ્રાઈવર,
બોલો.
આપણે કાલે જ આવશે, ગાડી જોવે છે.
તો પણ જાવ કહો.
લોન પર જવાનું છે.
તો જા.
એમ ભાડું શું લેવો?
ભાડું તો 1000 રૂપિયા લે છો, પણ તમારું 800 રૂપિયા બે જા.
1000 રૂપિયા એવું એમ ને?
હા.
પેસેન્જર કેટલા ભરશો આમ?
કેટલા જણા છે કહો?
15 જેવા છે.
15 જેવો?
હા.
તો 12 જણા હમાય એક તો.
12 હમણાં એમ? 3 રૂપિયા બે સાહેબ છે.
ઉપે ના બે હારે.
એમ? હવે વાંધો નહીં, એક બે બાઈક લે હારા.
એક બાઈક લઈ લીધું.
હા, તો કાલે હું તમને ફોન કરું ને એટલા વાગે આવી જાજો. હો ને? 800 રૂપિયા લેવો. સારું, વાંધો નહીં.
હવે 800. કેટલા વાગે જેવું હેડવું હોય?
કાલ હોદના નીકળશે લગભગ 100 વાગે જેવા કોણ.
હા, તો આવી જા.
હા, એ હા.
એટલે બાદરજી, હજી કેટલી વાર છે? તમારે કેમ માણસો કોઈ આવ્યા ના?
હવે મારું શું છે કે આયા ચમ નહીં? એને કીધું જ તું કે અમે આવી જાય 100 વાગે, પણ આ નહીં. લગભગ તો હવે આવી જાય કોણ. હા, ટાઈમ તો થઈ ગયો હે.
હવે કેટલા વાગ્યા? 1.25 વાગે.
થાસી 100 તો વાગવા હે.
હા, તો કેટલા વાગે જાઓ?
બાજુથી તમારા માણસો કેમ ના આયા? હજી તમે કહેતા તો અમે તો આવી ગયા તાણ.
તમે આવી જાવ થાસી અહીંયા બસ હવે તૈયારી જેવું થશે. અમારે જવાનું ને તમે ફટફટ નીકળે પણ એ
તો તમે તાન ચમ આમ કરતા હતા ને ત્યાં આયા તાણી?
આવશે અમને.
તો બાદરજી, અમારે નતું આવવાનું તો અમે આવી ગયા. અમે ના પાડતા તો અમે આવી ગયા વહેલા.
ના ના, સારું કર્યું તમે આવ્યા છો તે.
તા અમે વહેલા આવી ગયા તોય.
એ સારું કર્યું તમે આવ્યા એ તા.
તાણી.
હવે તમને કેટલી વાર થાય એમ આવડશે? હવે તમે આ ઠીક આવ્યા છો, મને ખબર પડી છે દાલ ભાતના હવાજમાં આવ્યા છો, તેમાં ઘરેથી ફટોફટ હેડ્યા છે, એ તો અમને જ ખબર છે. વાપર્યો તમે આ બરોબર જ આવ્યા છે. નકર પછી તમારા વળી મનમાં એવું છે કે મોડા જાહે ને તો પછી ભાગમાં નહીં આવે. બરાબર, મને એવું જ લાગે છે તેમાં અરે હટાયા કોણ.
તમે ના આવત તો હું આવી ગયો ખરો.
કાકો કાકો ભત્રીજો ખાલી ના આવે ને તો
તો બસ બસ, તો વાંધો નહીં.
મને મારે
બે હું હમણાં બેહું, તમે હમણાં બેહો.
બાદરજી, મજા?
એ આવો, મજામાં છો?
આ ગાડી હારી ગાડી કરી.
હવે હારી કરીને આપણે.
ગેસ ના મેઘા ને?
ના, ગેસ તો ધોળે અંદર પાછળ.
તો ડ્રાઈવર ગેસ મેઘા છે તો ગાડી મેલીને આવવું પડશે.
પેટ્રોલ થી હેડે, ગેસ બંધ.
ના ના,
એ પણ હું તમને બોલી કરી હતી કે મારે બેહવા તો હોય તો પછી તમે ઓન ચમ મારે બેહાર્યો?
શની એટલે અમારી વાત આપણે તો મોરે ચીડે કરાવવાના તો બેસી જાય, આપણે એ જ આવું છે કે.
આપણા આગેવાન છે, તમને કોણ મોટા હા, એટલે ગટુન મર્યાદા રાખો સારી વાત.
હા,
ના, ગટુજી પાછળ બેહો થોડા મના.
એટલે મજાક કરો એટલે મજાક છે પછી હોય સટકે હે.
પણ સટકે નહીં, તમે ગાડી નહીં કરી, બાદરજી કરી છે.
એટલે તમે દાલ ભાત ખા. અમિત શોખ ના કરી, અમિત શોખ ના કરી, પણ તમે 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 ઉતરી દોરા.
તો તમે છે ને આગળ બેહવા આવો. અમે છે ને ઉતરી જાઓ, તમે શું કામ બેહવા આવો?
કેમ? એટલે આપડે ભાઈ મોટા હા એટલે યાર બીજું કોઈ નહીં.
તે મોટા તો હોય તો શું પાછળ બેહો? અમે નહીં બેઠા હોય.
એટલે હવે ઉતરવું છે જ નહીં, ઉતરવું છે જ નહીં.
ગટુજી આવતા રહો. હવે ગટુજી પાછળ બેહા.
એ તું બંધ થાય ભત્રીજા, ઉતરવું છે જ નહીં.
ભત્રીજા ના.
ભાઈ ભમા પડશે. આ ગટુ બેઠો એટલે આગળ કોઈ બેહવા જ નહીં દેતો. બે તો ચેડા હાડો લે આવે.
એટલે બાદરજી,
હા,
કેવું કર્યું છે હોય ને તમારા બધાને?
આ તો હગામ જવાનું છે અને આપણે ધજાગરા કરે છે.
હમ.
જોજો આપણે ગાડી હવે કેટલા જણા છે આપણી?
વાત સાચી છે. આપણે આડે થઈ રહ્યા આમ છે, હવે બીજા બે આગળ.
4 છે કોસમ.
આપણે 100 જણા છે.
તો આપણે 100 ગાડી મારી કો નવી કરવી પડશે એવું લાગે છે. ખબર બધાને મારે બે હવા જ છે, તો પછી હવે આપણે શું કરવું?
કરજે.
પેલા
આ હું તો જાઉં, હું તો આ હેડ્યો રહી ગયો. તમે જાવ જો ને કોઈ નહીં.
એટલે ના ના, અભડો અભડો
એટલે આ તારે
હું તો
જા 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 તું તાર જા.
આ મૂર્ખાને કેવું કરે છે?
એવું ના હોય
ના, હું તો આ હેડ્યો, માર તો નહીં આવું.
ઈ તો
ના.
માર તો નહીં જાવું, માર તો નહીં આવું યાર.
નીજ હોય નીજાય, આ તો નીજાય, દાળ ભાત નો લેટવો છે.
એટલે એ તમે એટલે શાંતિ રાખો યાર.
તમે તો જાઓ એકલો,
તમે એટલે અમારા હગામ દાવ તમે શું
નીજાય.
તમે તો જાઓ એકલો.
બગાડો આવો યાર?
અમે ચો બગાડ્યું છે?
તો તમે બેહો શાંતિથી ઘડીક તાણ.
આ બેઠા અમે લ્યો તે.
તમે ઓ બેહો બસમાં ફાજે તો ઓ ઉપર બેહો ઉપર.
ના ના, માર તો આગળ જ બેહવું છે.
આગળ તો ભાઈ બેસ.
ના, ઉપર નહીં બેહવું, માર તો આગળ જ બેહવું છે,
એ તમે આપણે ચડાવો ને.
ના રે, હું ના આવું. ઈ તો દાળ ભાત ખાવા આવું છે, ઈ તો બેસે ચેડી
આગળ જ બેહવું અમાર.
એટલે આપણે એવું ના કહેવાય, હગામ છે ને એવું ના કહેવાય.
દેખી મેં.
તમે અત્યારે
ના ના, હું તો હેડ્યો, માર તો નહીં આવું.
તો ભાઈ બે
જો તમે, ના તમે જો ના
કાકા બધે તો બી લેટવા છે.
અરે એ બલાજી
ના, તમે
હા,
થોડું સમજાવ યાર, તો
તો એકલો જાઉં છો.
અલા હું તો શું સમજાવું?
વાળે પડાવ થોડું યાર.
હવે મોન માર્યા આવરા આવરા હડો, તમારે જેવું કોણ થાય?
એટલે
હડો બેહી જો ચેડે.
ના જગ્યા છે તાર
હેડો, તાર નાટક શું
નાટક કરે. હડો લે, બેહી જો બધા આવે.
બધા. એટલે તમે ચડાવો ને.
કરતા છો? અમે ચેડે બેવાન છે, બેવાન છે.
ના રે,
તાર
હા, તો અડધું ભાડું આલશો?
હું ચેડે ના બેહું.
કોક મેકા તમારે, કોક મેકા હે,
આ પાળો પાળો પાળો
હા ને
કોક મેકાણો થોડું થોડું તમારે મને મેકાણો. એટલે પથરે તો પીન તો નહીં.
દાળ ભાત મેં.
તમે ચેક કરો, મને હું ચેક કરો, તમને એવું લાગે કે ઘરધણી શું કરે સમજો.
ગાડી વાળો ભાઈ મને બોલશે.
આ દારૂ નહીં, આ દારૂ
એ વાત હે. તમે જાવ ને નાખો પેલું. હા, પાણી પીવો, પીવાનું.
મેક તો મારે.
ના, આપણે પાણી નહીં પીધા.
તમે કેમ બેહો છો?
હું તો બે કહું ચેડી બેસી જાય, આપણે તો ઘરના છે એટલે વાંધો નહીં.
આપણે સેન્ડ કેમ આવું મેકાય તો?
તમે ખાય પીએ એટલે ચક્કર જો, એટલે ગાડીવાળા બોલે ના પછી વળી
એટલે કેટલું શેટું હોય
છેટું થોડું છે, લગભગ 50 કિલોમીટર છે.
ભાઈ, આપણે હોટલમાં ભાઈ ઊભું રાખવું પડશે, હોટલમાં ઊભું રાખવું પડશે.
હા, એ તો વાંધો નહીં.
એટલે બાદરજી, મારે તો હોય નહીં બેહું, બાસ મારા હોય તો.
હા ચલો.
હા હા,
એટલે બે કિલા તમે કેમ આમ કરો? કાલ તો દાળ ભાત દાળ ભાત ખાવું કરતા હતા, અત્યારે કેમ આમ મેકાય છે?
અલ્યા પણ ભત્રીજો પીને આવે છે.
એ ગાડીવાળો વાપરે ને નકર હું ગાડી નેટ નેટ કરીએ.
ના પીવે.
ગાડીવાળા શું કીધું ખબર હે? આગા એ કીધું હે કે દારૂડિયો કે લાવતા નહીં. ગાડીવાળા કે દારૂડિયો છે ને તો આપણે વર્દી નહીં લેવી એવું કે છે, તો આપણે બધા રખડી જા
માર તો નહીં બેહું ભાઈ, તાર કેવો મેકા છે બાદરજી, હું તો બેવાનો નહીં.
એવું એમ.
ચેડે બે ચેડે, તમે બે ચેડે જતા રહો ડેકી.
આપણે ચીડ બેસે
લડો બેવા દો.
ચેડે બે.
વાત કહું, આપણે બે ચીડે બેસે.
હા બોલો. અરે તો એમ કરો.
હા, આપણે તો એ જ જવું છે કે
ચલો ખોલો.
એટલે હવે રાજા.
એ વાત કહું, આપણે કેટલા વાગે જવાનું, કેટલા વાગ્યા છે?
હા. ના હોય, કેટલા વાગ્યા?
થોડું ખટક કરે ને તો સારી વાત છે. કેમ ખબર હે?
ઓહો હો, 100 વાગ્યા આવ્યું.
100 તો વાગી જાય. હા, એટલે આપણે આમ હટ જવું પડે, એટલે એને એવું લાગે કે ના મહેમાન આવ્યા છે ટાઈમે, બરાબર?
ના, વાત સાચી.
4-5 જણ લઈને જાય એટલે એને સારું લાગે, એટલે આપણે હટ લઈને જવું પડે.
હમ. ના ના, જવું પડશે ને આટલા.
હા, થાજે ને આમ તાણે.
હમ. અને હું કહું, આપણે એ બધા માણસો આવી ગયા ને?
હા બોલો. બધા આવી જાય છે, આપણે લગભગ પાછળ છે. હવે આપણે પણ પહોંચી જવાની તૈયારી જ છે કે?
ના કે બીજું કોઈ નહીં, કેમ કે મને પછી મોહનથાળ યાદ આવે કે એટલે પેલું મારે જવું પડે, જમણવારો પેલો જુએ.
હા હા, એટલે તમને પેલું ખાવા લે એવું છે એમ છે.
તાણ મને કે હમણાં એ કે
ચાલે કે આ
હું એકલો શું કર્યું? તમે બલાજીને એકલાને જ ખાવા છો, મારે પેલા ખાવાનું નતું કીધું તમે મન? હા, પેલું તો બસ તાણી, મારે તો ભાઈ હોટલમાં જવાનું છે.
તમને બેન પેલું આલી બસ. હોટલમાં આપણે તો જાવું નહીં, સીધા આપણે અહીંયા જાય ને તમને બેન પેલું ખાવા લે. આડા ને કાકો ભત્રીજા પછી આલ છે એવું છે તો યાર.
કાકા ભત્રીજો ને કોઈ હાલવું નહીં તો બોલતું જ નહીં.
ના હાલવું પડે, એવું ના કરાય.
શું હે?
તો અમે શું કર્યું તે અમાર ના પેલા આયા તે
ડોળા બોળા નહીં કાઢવાના, ડોળા બોળા નહીં કાઢવાના, ડોળા બોળા નહીં કાઢવાના.
એ તો બાદરજી કેવા આયા હતા, એ લીધા અમે તો આયા હતા, પણ
દરજી કેવા આયા તે? હા, માર હગાને જવાનો ને તો તને કહતે ના હું તને.
તો એ હગાનું એટલે અમે લે આયા હતા.
જેમ કહો તમે કાકો ભત્રીજો ને બે લેટવા છો, લેટવા.
તો તમે શું કરી જાય લેટવા ને તમે અમે એકલા જ લેટવા છે.
અમે મોહનથાળ ખાવા જાવ, અમે મોહનથાળ ખાવા જાવ.
બાદરજી, એટલે શું બધા તમે દારૂડિયા જેવા લઈને આવ્યા છો? માણસો લડ લડ કરે છે.
અરે હવે કાંઠા થઈ આ બસમાં ઉતારો ના પેલા હગાન ચેવું લાગે એટલે.
ના કે હું તો ઉતારી મેલું એમ.
ના ના
એટલે બધા ગંધ મારે દારૂ.
એવું એમ એટલે દારૂ તો બધાને બંધ કર્યો, લગભગ 5-6 દાડા જેવો થઈ ગયો.
હોય તો કેમ મેકાય છે તને આટલું બધું?
હવે તન
એ તો કદાચ 100 દાડાનો ભીધેલો છે એમ. નહીં, એ તો નહીં મેઘાતો હોય.
એમ જ હશે.
એટલે પણ તાજું મેકાવે છે, ગમે થોડું થોડું ખેંચેલું લાગે મને તો દારૂ. એટલે શું થયું મારું બીડું? પંચર છે બાદરજી.
અરે અરે અરે, શું થયું?
એ બાદરજી, ટાયરમાં પંચર પડ્યું મારું બીડું.
હા, અરે પંચર પડ્યો.
એટલે તને ખબર ના પડતી હોય તો શું કામ ગાડી હળગાવા લઈને આવી?
હવે
એ ભાઈ,
એટલે ભાઈ,
ઓ ભાઈ, દોઢ દોઢ બોલવાનું ભાડું તારે નહીં હાલવાનું.
ભાડો અમી ડાલો એટલે ઈ બાદરજી
અલા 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 અલા, ડ્રાઈવર
પી પીને
આલી, પણ આવી
ભૂલી ગયો.
આયા
એટલે ડ્રાઈવર
ગાડી શું કામ લઈને,
બોલવાની ફોન નહીં ને આવવાનું બેહારતો જ નહીં.
એ ડ્રાઈવર, ડ્રાઈવર એવું ના રાખો તમે, ભાડું આવ્યો પણ થોડું એવું
એટલે
એમ દોઢ
છે.
આવી ગાડી લઈને ના આવવાનું, આવી ગાડી લઈને ના આવવાનું, પંચર વાળી.
દોઢ બોલી કહી દો.
એટલે હવે ને હા ભત્રીજા,
બાદરજી, હું તો એકને લઈ જતો, તમે બધાને લઈ જાઓ હેડતા.
આપણે
એ ભાઈ માથાકૂટ ના કરો, ગાડી છે એટલે ગમે થાય પંચર થાય બધું થાય, વાપર્યો.
આ પીધેલા
હા ઊભો રહો, ઊભો રહો. કોઈ વાંધો નહીં,
ખોટા પી પીને માથાકૂટ કરે
હવે તમે ડ્રાઈવર આરે માથાકૂટ ના કરો, મન કોઈ જે હોય તમારે.
તમે તાર એમ નહીં માર કોઈ હે નહીં, હું આવું, તમે ભરો કરી તમે વાત.
હા સારું જો તાન.
ભત્રીજા જોઈ,
એ આપણે ટાયર બદલવાનું કરવાનું.
લઈ જ નહીં.
એ ભત્રીજા જોઈ, પેલા રહ્યા ગાડી બંધ થઈ ગઈ છે અને આપણે એ થોડુંક જ ટુકડું છે હવે, એટલે જો વાઈન ભેળા હશે ને તો પીવાનું મળે નહીં, તો હવે સટકી જ કે અમે આવા કે.
હા બોલો. હવે એટલે ચક મારતો હશે.
હા સટકી. ઓય ઓય પંચર કરાવો, અમે આવા લ્યા.
સારું સારું.
હો
એ હટ આવજો પાછા, કોણ પીને આવો ને.
હા.
લો હેડો, આપણે તો હવે ટાયર બાયર લગાવી દો.
એટલે બાદરજી,
એ હવે રહેતી નહીં હોય. એ ડ્રાઈવર વાળો તો ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ.
હવે થોડી થોડી છે હવે.
હવે આપણે ઘેર જ જવું કે કેટલા કિલોમીટર હશે?
ઓવે ઓવે, પછી એટલું છે.
4-5 થશે ને, એટલું તો આપણે કઈ નાખીએ. બારો
ઊંઘજો. બોલો,
હવે ટુકડું છે એટલે અમે નીકળે ને તો પંચર કરીને આવો.
તમે હેડતા હતા મોંમાં આવડે પંચર.
કોણ? ના ના, બોલો છે.
એટલે બાદરજી, લડવું પડશે.
ભાઈ, હેડવું પડશે ને તાર. હવે આજુ કે જોય આખું છે, આ દેખાય ને હમું.
તો હા, દેખાતો જ નહીં કોઈ. હટ આપજો ભાઈ, હું કાંટા ફેર નહીં હેડી કહેતો હો.
આવો પંચર કરીને આવો તમે આઈ જોડે મોરે.
હા, દાલ
આ મારો બનાસકોઠો, આ.
ઘણા દાડા થઈ ગયા.
જો.
બે ત્રણ દાલ.